ઝાંઝરડા ચોકડીથી આગળ આવેલી યુનિયન બેંક ઓફ ઇન્ડિયામાં ચીફ મેનેજર તરીકે ફરજ બજાવતા સિયારામ પ્રસાદજી દ્વારા આજરોજ વહેલી સવારે અગમ્ય કારણોસર આત્મહત્યા કરવામાં આવેલી છે. મરણ જનારે પોતાની બેંકની આગળની ગ્રીલમાં ગળે ફાંસો ખાઈ અને આપઘાત કરેલ છે. મરણ જનાર પાસેથી એક સ્યુસાઇડ not પણ મળવા પામેલ છે. ઘટના સંદર્ભે હાલ અકસ્માત મોત દાખલ કરી અને ઘટનાની વધુ ઊંડાણપૂર્વક તપાસ બી ડિવિઝન પોલીસ કરી રહેલી છે.
સીસીટીવી જે મળી છે એમાં શું?
સુસાઇડ નોટમાં શું?
સુસાઇડ not હાલ મળવા પામેલ છે, એની તપાસ ચાલુ છે. હાલ એની વિગતો અમારી જોડે ઉપલબ્ધ નથી. વધુ વિગતો મળી આપને આપવામાં આવશે.